हम गए भिवंडी फैमिली फंक्शन में, वहाँ पे हमने गेम खेली।
Alright, with that, can we have the cousins of Urvi, please? બધા જ cousins આગળ આવી જશો.
બધા જ cousins આવી જશે.
Come on, everyone, yes.
तो हमें यहाँ पे ड्राइंग करना है।
લેટ આવ્યા છે.
બાઈ કરતા હતા ને?
મામુ, આગળ આવી જાઓ. તમારા આશીર્વાદ અહીંયા વરસાવાના છે. હાય હાય, શું વાત છે ભાઈ! આટલી જગ્યામાં પણ આટલું મસ્ત એકદમ વન્ડરફુલ. આ શું બનાવ્યું? આ વન્ડરફુલ ટોય ભાઈ, મેં કહુંગી.
એટલે પાંડા, પાંડા કહી શકે, હા.
હા, બેબી પાંડા જેવું, કારણ કે અમારા દીકરીના ગાલ એવા જ છે, મસ્ત એકદમ.
યસ.
જીન શાસનનો ઝંડો આપણા.
યસ, જીન શાસનનો ઝંડો બનાવ્યો છે. तो ये सिर्फ हमारे देश की बेटी नहीं, बल्कि हमारे शासन की बेटी यहाँ पर आई है हमारे घर में.
ડેફિનેટલી.
વોળા, શું લાગે છે, આમને પણ ચશ્મા આવશે તમારી જેમ બેબી ગડાને?
હા.
આવશે ને? તો એક ચશ્મા ડ્રો કરી નાખી. નથી કરવી?
એ મને નથી ગમતી ચશ્મા, હું શું કામ ડ્રો કરું?
Investment company.
આપણને આવું ન બેસે. ખાલી એક ટપકું કરી દેશો તો પણ ચાલશે. ખાલી એક ટપકું, હા.
અહીંયા આપી દઈશું. અને તમારે બલૂન, તમારે આજે you have to act as if કે you are expecting a baby. So તમે આજે તમારા બેલીમાં આજે બનાવશો આર્ટિફિશિયલ બેલી, અ બેબી વાલા બેલી. સો अभी आपको ये बेली बनाना है, बेली बम्प, ठीक है? So place it beneath your kurta, shirt, જે પણ પહેર્યું છે એની અંદર પ્લેસ કરી દેશો થોડું.
I'll be there when the lights don't shine. I'll be there in the sleepless nights. I'll be there, make you feel alright. I'll be there, I'll be there. I'll be there when the lights don't shine. I'll be there.
It beneath your kurta, shirt, જે પણ પહેર્યું છે એની અંદર પ્લેસ કરી દેશો.
થોડું એકાદ બટન ખોલીને પણ આરામથી જઈ શકશે.
ના, એમ નહીં, અંદર.
હા.
આ બહાર
પણ પૂરો કવર થવો જોઈએ.
સુંદર મજાનું અહીંયા બેલી જે બનાવ્યું છે ને, now we are supposed to release the baby, alright? હવે ડિલિવરી કરવાનો સમય આવી ચૂક્યો છે. तो आपको रिलीज करना है, लेकिन रिलीज कैसे करोगे? हाथों का इस्तेमाल नहीं करना है आपको, कूद के. અરે બધા અહીંયા 3, 2, 1 and start, jump. Can we have Pairs, 10 pairs, please. આમ દાળ ફાળ આવી રીતે તોડવાના નથી હો ને, તો જરાય નહીં લાગે. આ એમ એવું લાગવું જોઈએ કે હા, એકચ્યુઅલમાં ડાયપર પહેરેલું, ખાલી એમ નહીં કે અહીંયા આમ લપેટા મારી દીધા. No, not like that. Diaper એવા હોય નહીં, pant style diapers, pant style diapers.
Many Poco pants.
મને
સારી હતી, નીચેથી થોડું લપો.
એક્ઝેક્ટલી, આ વાળું મેં કીધું હતું, ક્વોલિટી વાળું જરા સસ્તા વાળું લાગે છે.
એ મેં એમને કીધું બે લેયર કરો, પણ સર કે મારે તો છે ને અખાડામાં ઉતરવું છે. મેં તો લંગોટના હિસાબે બરોબર છે.
સો અહીંયા સૌથી બેટર બેસ્ટ શું લાગે છે ઓડિયન્સ? કોનું હાથમાં કોને હતું? હા, તમને જ હતું. મેં કીધું આ ક્યાંક તમને ઉપર ન બનાવી દે આ મમ્મીને જેમ. So here I think the best one.
પણ આરામ આરામથી વોક કરતા હો.
આને કે આ ક્યાંક રિલીઝ થઈ ગયું, ફાટી ગયું, તો પછી બીજું ડાયપર ગોતવું અઘરું થઈ જશે.
ઓકે, સોરી સોરી. હા, તકલીફ તકલીફ થઈ જશે.
સો અહીંયા સૌથી બેટર બેસ્ટ શું લાગે છે ઓડિયન્સ? કોનું હોઈ શકે છે? હે, આમનું? આ કેટલી ગાંઠો વાયરી છે અહીંયા.
એ તો બાંધે જ બાકી અહીંયા
આ ગાંઠું છોડવામાં જ પછી થાકી જશો તમે. અને હા, આ હાય હાય, આ પ્રોપર પિનઅપ કર્યું છે એકદમ અહીંયા.
એકદમ મસ્ત.
અને અહીંયા તો આમ ખોસી દીધું છે. હે, આ લપેટી, આ એકવાર હટફેટમાં આવે એટલે લપેટી દીધું, દે ધનાધન કરી નાખો.
લપેટી દીધું છે.
એટલે જ મેં કીધું કે આ સ્ટાર્ટમાં કોને હતું? હા, તમને જ હતું. મેં કીધું આ ક્યાંક તમને ઉપર ન બનાવી દે આમ મમ્મીને જેમ. So here I think the best one, vote for the first one. કેટલા વોટ્સ અહીંયા જેમને લાગે છે કે this is the best, થોડા હાથ ઉપર કરશો.
થોડું ચેર કરશો, ચેર કરશો. યસ, અગર અલ્કેશભાઈ પ્રોપર છે તો.
Okay, and the second one શું લાગે છે? સેકન્ડ વનનું પ્રોપર છે?
કેવલભાઈનું કેવું લાગી રહ્યું છે?
આ થોડાક અમારા મેન્યુફેક્ચરિંગ ક્યાં ગયા? મેન્યુફેક્ચરર હા.
હાથ ઉપર કરો જીનિસ.
હા, થોડું તમારે મહેનત કરવી પડશે. આ વાળી સ્ટાઇલ થોડી ઓછી અમને. અને આમને કોણ વોટ આપે છે જે સૌથી ફટાફટ આમ પછી ખર્ચો વધારે થશે, આમાં એક જ લેયર થયું છે. The next one, vote for him as well, please. Hi hi, यहाँ પર સપોર્ટ ઓલવેઝ there.
હા, આમના સ્ટાર્ટિંગમાં ચીથડા ઉડેલા હતા અને પછી જે કવર કર્યું છે, મેડમ કેવા રાજી રહી છે. હા હા, મેં જ, તમે જ કર્યું છે, હું તો જોતો જ તો ખાલી.
એ નહીં, આમને કોણ વોટ આપી રહ્યું છે કે ભાઈ બેસ્ટ ઇપકા હે યહાં પર?
આમની થોડીક મનીષ મલ્હોત્રા જેવી ને આમ સાઈડમાં ને બધું ફેશન, ઓલું ડિઝાઇનર લંગોટ છે. મને તો આ ગમી એકચ્યુઅલી.
So I think,
આ આપણે ગોવા બીચ પર હાલે.
but the best one as per the audience votes is over here, Ankit bhai.
Alkesh
Alkesh bhai, sorry, sorry. નહીં નહીં નહીં, Alkesh bhai, I corrected myself.
નહીં નહીં, અલ્કેશ
So here it goes to Alkesh bhai over here. Can we have a round of applause, please? Thank you so much. હા, બધા થોડા આ નીચે હવે લટકણ થઈ ગયું.
ભલે એક સાથે આવી જશો ને.
I'll be there when the lights don't shine. I'll be there in the sleepless nights. I'll be there, make you feel alright. I'll be there, I'll be there. I'll be there when the lights don't shine.
હા, કેવું છે? ગંદુ છે ને? આ એક મિનિટ જરા, શું લાગે છે, આ શું ખાધું હશે? પેઇન્ટ હશે કે કંઈ ખાધું છે ને પછી અહીંયા એવું ગેમમાં ના રાખે. હાય હાય, I think you guys are good enough કે અને we are smart enough કે ભાઈ આટલું ડર્ટી ડાયપર થોડું કંઈ અહીંયા રખાતું હોય યાર, which is actually dirty. All right, okay, yes, and with that, can we have the music, please? અને હવે કોનું ડર્ટી નીકળ્યું છે? ડર્ટી કોનું છે? હા હા, શું કર્યું છે?
શું કર્યું છે?
શું કર્યું છે? હા મમ્મી, તમે કેવી રીતના કહો, શું કર્યું છે? હા હા, આવું પછી પહેરાવી રખાય? ના પહેરાવાય ને.
I'll be there when the lights don't shine. I'll be there in the sleepless nights. I'll be there, make you feel alright.
तो आज का वीडियो आप लोग को अच्छा लगे तो please like, share, comment and subscribe to our channel. मिलते हैं न्यू वीडियो में, तब तक के लिए
बाय बाय.